સિહોર નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત 300 વૃક્ષોનું વૃક્ષારોપણ અધિકારીઓ, પદાધિકારીઓ, કર્મચારીઓ અને પત્રકારના વરદ હસ્તે થયું.
અહીંયા મોટું ઝાડવું હોય ને એવું વાવો કે અહીંયા જગ્યા છે ઉપર.
બે છાયા થઈ જાય.
હા હા, આ તો અહીંયા ઓલા પણ રાખો ને,
વૃક્ષારોપણ ત્યાં પછી ઉગતા નથી એટલે બાળ મરણ થઈ જાય.
એટલે તો અહીંયા રાખ્યું, લિમિટેડ જ કર્યું, કીધું બહુ ઝાઝા ઝાડવાનું. આને ઉગાડજો, આપણે ઓલું પાછળ તો ઉગાડ્યું.
હા, એવા
તમે અહીંયા ઓલા પણ વાવી દો.
એલસી ની હોય લગભગ ગૌરાંગભાઈ વાત કરી લો ને, ઈ જ છે.
ઝાડ મોટું થાય પછી આ નવો બાજુમાં.
ગૌરાંગભાઈ બે છે.
અહીંયા નાનો નાનું વાવજો, કોક નાનું ઓલું હોય ને, આ છોડ જાંબુડો વાવો, જાંબુડો વાવે. જાંબુડો અહીંયા વાવી દે.
ના ભાઈ ના,
એ ઓલો પ્લાસ્ટિક
આપણે ખૂણા ખાંચરે નાખવાનું છે ઓલ્લો.
એ આવે છે.
હલો, એ કડવો પણ મેરવો લીમડો વાવો.
એ પવારભાઈ ના.
હલો ગઢવીભાઈ, ગઢવીભાઈ આમ કડવો.
આ એ મારું થોડું બિલ આવે ભાઈ, આ તો પાલિકાનું છે.
તમે
ના, સાચું તો કહેવાય ને યાર.
બોલો હવે.
હાલો, એક એક કર્મચારી એક એક વાવો, હાલો ફટાફટ.
દિનેશ.
હા, ઈ લે.
ખાલી વાવવાને ઉછેરવાના છે.
મોરીભાઈ છે.
નાખો પાણી હવે.
પ્રમુખ અલગ હોય, ચેરમેન અલગ હોય ને.
સમાજમાં
મોટા બે
અહીંયા નાના ઝાડ હોવાય.
નાના નાના ઓલે મહેંદી જેવું મહેંદી મહેંદી
વાળા હોય ને, ફૂલ ઝાડ અહીંયા વવાય.
આમાં છે ને સાહેબ, એકલા અમુક ચંપા નાખી દઈશું આ ફૂલ છોડવા. ડોલ લેતા આવો પાણી.
બોલી તો સામું જો ઓલી તો.
હા હા, આખો દિવસ ચાલુ જ હોય.
બગાડો ને કે અમે વિરોધ કરશું, મહામંત્રીને ભરતો નથી.
લાવો પાણી નાખો અહીંયા, હાલો.
હવે તો નિલેશભાઈ ઘરે ગયા છે એટલે વાંધો નહીં. કેમ નિલેશભાઈ?
નિલેશભાઈ ટેકો હારો મળી ગયો.
મેસેજ કઈ બહુ ટેન્શન નહીં લેવાનું. વોટ્સઅપ કોલ આવે એટલે સીધું ઘર ભેગું જ થવાનું.
હવે ધૂળ નાખવા મળો.
ઈ કોણ?
નવું નવું રહ્યું ને એટલે આવે બાપા બધું.
હવે 11.
લાવો પાણી લાવો. હાલો જયવંતભાઈ વાવો, તમે એકાદું વાવી દો. હાલો બધા બધા એક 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 વાવી દો.
મોઢું દેખાય એવું રાખજો.
એનું દેખાવું જોઈએ. હા હા,
દેખાવશું ભાઈ, દેખાવો ન હોય, કામ કરવાનું હોય,
જોઈએ હવે કેવું કરો છે.
બરોબર? આટો મારજો પછી.
હાલ ચોક્કસ.
હજી આ એક સેન લઈ લઈએ.
રેકોર્ડિંગ.
આજના વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે સિહોર નગરપાલિકાના પદાધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓએ સંયુક્ત રીતે વૃક્ષારોપણ નો કાર્યક્રમનું આયોજન કર્યું હતું અને આજ રોજ કુલ 300 જેટલા મોટા ઝાડો નું વાવેતર થાય, એની જાળવણી થાય એવા ભાગરૂપે આજે અમે વૃક્ષારોપણ હંસદેવ બગીચા ખાતેથી શરૂઆત કરાવેલી છે. નગરપાલિકાના ગૌતમેશ્વર તળાવ ખાતે, નગરપાલિકાના ટાઉન હોલમાં અને અન્ય જ્યાં જાળવણી થઈ શકે એવી બધી જગ્યા ઉપર આ કુલ 300 ઝાડ છે એ આજે અમે એનું વૃક્ષારોપણ કરવાના છીએ. અને બધા.